Audio Jungle.
નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. કથાકાર જિગ્નેશ દાદાએ હોસ્પિટલથી બહાર આવીને ભક્તોને આપ્યો સંદેશ. ચાલુ કથામાં બગડી હતી તબિયત, જેને કારણે તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે સ્વાસ્થ્ય સુધારા પર આવી જતા તેમને રજા આપી દેવાઈ હતી. જ્યારે તેમને ગઈકાલે સાંજે આણંદમાં લાંભવેલ રોડ પર કથાકાર જિગ્નેશ દાદાની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો પરંતુ ચાલુ કથા દરમિયાન જિગ્નેશ દાદાની તબિયત લથડી હતી. તો તમને જણાવી દઈએ મિત્રો કે તેથી જિગ્નેશ દાદાને કથા મંડપમાંથી સીધા હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. બસ આજ માટે આટલું જ, અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.